જય યાદવ, દાદા કિશન કી, દાદા કિશન કી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હીરા જોટવા અને એની સાથે સાથે ચૈતરભાઈ વસાવા સામે જે ફરિયાદ દાખલ થઈ ભાઈ, એને લઈને હવે તો આહિર સમાજ પણ મેદાને ઉતર્યો છે. જે આ મિત્રો વાત કરવામાં આવે તો હાલ સોશિયલ મીડિયાની અંદર તમે જે જોઈ રહ્યા છો આ ભાઈઓના વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ ભાઈ કે આહિર સમાજ હવે શા માટે મેદાને ઉતર્યો? જે આ મિત્રો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં છેલ્લા કેટલાક સમયથી તમે જોતા હશો કે રાજકારણ તો મિત્રો થતું જ હોય, પણ રાજકારણની સાથે સાથે ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે ભાઈ, અને એની સાથે સાથે જે હીરાભાઈ જોટવા, એ બંનેની સામે જે ફરિયાદો દાખલ થઈ એને લઈને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે આહિર સમાજ પણ મેદાને ઉતર્યો છે. આહિર સમાજ મેદાને ઉતરી શું કીધું છે, ચાલો દર્શક મિત્રો આપણે વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh Modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર હવે આહિર સમાજનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જે આહિર ભાઈઓ જોઈ રહ્યા છો આ ભાઈઓ ચૈતર વસાવા અને એની સાથે સાથે બીજા જે ભાઈ છે એમની સામે જે ફરિયાદ દાખલ થઈ એને લઈને એ મેદાને ઉતર્યા છે. તો ચાલો સૌથી પહેલાં આપણે સાંભળીએ કે એ લોકો શું કહેવા માગે છે. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જય યાદવ, દાદા કિશન કી, દાદા કિશન કી. જય જય યાદવ, જય યાદવ, જય યાદવ.